સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? આપણી નવા બ્લોગમાં સ્વાગત છે બધાયનું. ને આપણી આવે ગા હવારે પાછા નવા બ્લોગમાં આપણી આ અથાણાની રીત લઈની. તો અથાણા કઈ રીતે બનાવાય એ જો કે બધાને ખ્યાલ જ છે, મેં બધાની રેસીપી બતાવી પણ. ને આ અથાણા ઓર્ડર પ્રમાણે જો આજ પાછી હું 5 કિલો કેરી લેવી ને 3 કિલો જો ગુંદા લેવી, તો બધાયના ઓર્ડર છે કે મોતીબેન તમે અથાણું બનાવો તો અમારા મોઢામાં પાણી આવે જાય એવું સરસ બનાવો. તો આપણી સેઠ ગાય ગાય થા ઓર્ડર છે, પણ એ આપણાથી ના તા કંઈ પુગાડે હગીએ એને. દાતરાણા છે, રાજકોટ છે, એટલે રાજકોટનું તો કદાચ પાર્સલ મોકલે દી હું, પણ દાતરાણા તો આપણી કંઈ જે હગીએ એને, તો એટલે આપણી કઈ રીતે મેળ આવે એને, એટલે આપણી પાર્સલ મોકલે હગીએ એને. તો આ આપણી આજુબાજુમાં કોઈ બરડામાં હોય તો એ રીતે આપણે જે કરે હગીએ. તો આપણી જે ઓર્ડર છે, જે રાણાવાઈના 4 કિલોના ઓર્ડર છે, હજે આપણી એક સિંગપુરની બાજુમાં એક ગામ છે નાના છે, ઓર્ડર પ્રમાણે આપણી કેરી લેવા. છતાંય જો કોઈનો ઓર્ડર આવીએ તો વરે પાછી આપણી કેરી લેવી હોય, ગુંદા લેવી હોય. જો આ માલ બધોય આપણી લેવા. તો આપણી જો આની રેસીપી બતાવવા કે પહેલાં તો છે ને આ બટકા કરે ને આમાં તો ટાઈમ જ જોઈએ, ટાઈમ વગર આ કંઈ અથાણું થતું ને. આમાં પહેલાં છે ને ધોવે નાખવાની, કટકા કરીને એકદમ સરસ પાણી, ચોખ્ખા પાણીથી ધોવે ને એમાં હળદર મીઠું ફેરવીને આપણે આજ બોરો નાખી દેવાનો છે. બોરો કાલે કાઢવાનો છે, કાલે કાઢે ને મસાલો આપણે વઘારે નાખવાનો છે ને કેરી હુકાય, પાણી હુકાઈ જાય ત્યાં સુધી આપણે એને હુકવવાની છે. એટલે એ રેસીપી પણ હું તમને બતાવવા, તો તમે બન્યા રહીજો વિડીયામાં, તો બધું જોવા મળે અને જાણવાય પણ મળે ને કોઈની ઓર્ડર કરવો હોય તોય પણ છૂટશે. ઓર્ડર પણ કરે હગો, ઘણાય ઓર્ડર કરે ને અથાણું લીધું. આપણી 20-25 કિલાનું તો ઓર્ડરથી વયું ગયું અથાણું. તો હજે પણ આપણી મોડા જાગ્યા, જો આ વહેલા જાગ્યા હોત તો આપણી ગાજરના ખોખડાની પણ મળે રે, પણ ગાજરના ખોખડા તા ને પણ ગુંદા ને કેરીનું મીઠું અથાણું આપણી બનાવીએ. તો કોઈને જોતું હોય તો ઓર્ડર દીજો, આમાં આપણા નંબર આપેલા છે, તો ફોન કરે હોગો ને ઓર્ડરથી મગાવે હોગો. હાલો, તો આપણી આ બોરો નખાઈ ગયો તો આ ગુંદાન કેરી એ આપણી અટાણે છે ને આણી હા સુધી હુકવે દેવાની છે કેરી, હા સુધી હુકવે દેવાની છે પંખા નીચે ગુંદાન કેરી. ને આપણે આ વઘારીએ એ ગુંદા કેરીનો મસાલો. તો ગુંદા કેરીના મસાલામાં પહેલાં આપણે આમાં હળદર નાખીને એ આપણી નાખવાની છે હિંગ. તો આપણે આ મસાલામાં નાખીએ હિંગ.
ને એવા આપણે આનો મસાલો વઘારીએ. આ મસાલા વઘારવાની જ ખૂબી છે. Aathan તો બધાય કરે, પણ આ રીતે કોઈ નહીં બનાવતું હોય. તો આપણે આમાં તેલ, ફૂલ તેલ નાખી દેવાનું છે, એટલે આપણું અથાણું બગડે નહીં. ફૂલ તેલ હોય ને તો અથાણું એકદમ લાલ રહે અને અથાણું આપણું ન બગડે. તો આપણે જો આ નજીકથી જોઈએ તો ખબર પડે કે આપણે આમાં મસાલામાં તેલ ફૂલ નાખી દીધું છે. ને એ આપણે આ મસાલો કરવાનો છે ઠંડો. આમાં હળદર ને મીઠું ને હિંગ ત્રણ વસ્તુ ભેરવે દીધી. એ આપણે આને ઠંડો થવા દેવાનો છે. ઠંડો થયા પછી આપણે આ કાશ્મીરી મરચું, સ્પેશિયલ અથાણા માટે જ કાશ્મીરી મરચું આપણે દરાવ્યું, એટલું સરસ ચોખ્ખું બધુંય. ને એ આપણે આ ગોળ છે ને એ આ ઠંડો થાય મસાલો ની ચટણી ભેરવે લઈએ, પછી આપણે આ ગોળ પણ ભેરવવાનો છે, ભાંગે નહીં. તો એ બધી પ્રોસેસ જો હું આગળ બરણી ભરી ને મસાલો તમને બધો બતાવી, ચટણી નાખેની કે કેવો મસાલો કરવાનો છે. ઓર્ડર પણ બહુ ચાલુ છે, કારણ કે હું એકલી છે છતાંય હું ઓર્ડર લેલા કે 2 દિન 3 દિન ઓર્ડર લા કે 2-3 દી પછી હું બનાવી દે, અગાઉથી અગાઉ ઓર્ડર લેતી જા. અને રોજે રોજ 5-7 કિલા 10 કિલા કેરીના હું રોજ બનાવેલા. તો જો કોઈની બનાવવું હોય તો વહેલાહર ઓર્ડર આપી દીજો, કારણ કે પછી કેરી પીળી આવે એટલે એ પીળી કેરીના આપણે Aathan કરતા ને ધોરી કેરી હોય સફેદ વ્હાઈટ ત્યાં સુધી જ Aathan થાય. પછી પાકલ કેરી આવે એટલે આથણું આખું વરો રે નો. પછી આપણી કોઈ એમાં જવાબદારી નથી લેતા. અટાણે કાચી કેરીમાં જ આપણી જવાબદારી લઈએ કે આખું વરો ન બગડે. પીરી કેરી આવે ને તમે મોડા થાવ તો કહે કે ભાઈ બગડે ગું, તો લીલી કેરીમાં બગડતું ને તો વ્હાઈટ કલરમાં પાકલ કેરી આવે તો આપણો આથણો બગડે જાય. એટલે ઓર્ડર દેવો હોય તો જલ્દી વહેલા એ પહેલાં. અને આ અથાણું તૈયાર થાય તો હમણાં હું મસાલો ભેરવે ને તમે બરણી બતાવવા કે આ રીતે આ ભરવાની છે આપણી. લે આણી કરી દઈએ ઠંડો. તો હાલો આપણો મસાલો વઘારાઈ ગયો. પણ બધા એ કોમેન્ટ એવું કરે કે આમાં કોઈ માપ ને, તો આપણી માપ સાથે પણ બતાવીએ. તો માપમાં એવું છે કે 5 કિલો કેરી છે ને 2 કિલો ગુંદા છે. તો 2 કિલો ગુંદા અને 5 કિલો કેરી, એમાં આપણી મસાલો આસાર કેટલો નાખીએ કે 500 ગ્રામ રાઈના કુરિયા, 250 ગ્રામ ધાણાના કુરિયા ને 250 ગ્રામ વરિયાળી ને એક આચાર મસાલાનું પેકેટ તૈયાર. રામદેવ મસાલો આવે તો રામદેવ ને હાથી આવે તો હાથી, આ રીતે આપણી પેકેટ એક નાખવાનું છે. એટલે એ આપણો માપ છે. ને ગોળતા છે ને તમને જેટલું ગળ્યું ભાવે એટલો નાખવાનો. બાકી આ હું બોલે ગઈ ને હજે એક ફેરે બોલે જા, 5 કિલો કેરી 2 કિલો ગુંદા ને આપણી એનો મસાલો કેટલો નાખવાનો છે એ હું તમને કા માપ સાથે. 500 ગ્રામ રાઈના કુરિયા, 250 ગ્રામ વરિયાળી, 250 ગ્રામ ધાણાના કુરિયા ને બાકી જે આપણી તજ લવિંગની મસાલો જેટલો ફાવે એ પ્રમાણે લવિંગ ને તજ ને મરી એ તમને જેટલું ફાવે એટલું નાખવાનું. ને ગોળ પણ ગળ્યા ઉપર, કેટલું ગળ્યું ભાવે એ બધું આપણા ઉપર ડિફેક્ટ હોય કે આપણી મસાલામાં ચટણી કેટલી નાખવાની છે, કોઈ તીખું ખાતા હોય, કોઈ મોરું ખાતા હોય એ પ્રમાણે. ને આમ કુરિયાનો માપ હું તમને બોલે ગઈ, છતાંય પણ કુરિયાનો જો તમને માપ ન આવે તો કિલે 150 ગ્રામ રાઈના કુરિયા, 150 ગ્રામ ધાણાના કુરિયા અને 100 ગ્રામ વરિયાળી, આ એનો માપ છે. તો આ માપ સાથે પણ હું તમને શીખવાડવા જ માગા કે તમે શીખો તો તમારે ઓર્ડર પણ ન દેવા પડે ને ઘરે પણ શીખો તમે. ને જો ઓર્ડર કરાવવું હોય ને જો કોઈની ન ફાવતું હોય અથાણું તો પણ ઓર્ડર પણ કરો. ને આપણી આ છે ને કાશ્મીરી મરચું છે, આ કાશ્મીરી છે, આપણે મરચું દરાવ્યું સ્પેશિયલ અથાણા માટે જ દરાવ્યું. તો આમાં આપણે જોઈએ એટલું માપ સાથે આપણે નાખી દેવાનું છે. મોરું હોય હાવા અથાણું, મરચું હાવ મોરું હોય તો આપણે આ હલાવી નાખીએ. આપણે આ મસાલો ઠંડો થઈ ગયો ને મસાલા પછી આપણી કેરી પણ સુકાઈ ગઈ. ચાલુ રાખીને ઉતારી. તો આપણે આમાં લાલ મરચું ભેરવી દીધું ને આચાર મસાલો પણ ભેરવવાનો છે, તો એ આપણે નાખી દઈએ. કારણ કે એક તમે નાખી દીધું હતું, પણ આ પાછું થોડુંક આપણે થયું કે જે નાખીએ આપણે આતા જેટલું નાખવું એટલું નાખે હોગો તમે. તો જો આ મસાલો આપણો તૈયાર થઈ ગયો ને આ તૈયાર થઈ ગયા પછી આપણી ગુંદા કેરીઓ પણ સૂકવે લીધા, એટલે આમાં નાખવાના છે. ને આ ગોળ પેલા ભેરવવાનો છે, એટલે ભાંગે નાખે ગોળ ભેરવે નાખવાનું, કેરી ગુંદામાં મિક્સ કરે ને આપણી બરણી ભરે લેવાની છે. આ પ્રોસિજર છે, જો કોઈ ન સમજાતું હોય તોય પણ કે આ ગોળ ભેરવે ભાંગીને ભેરવે નાખવાનું, પછી ઓલા ખોખડામાં નાખી દેવાના, મિક્સ કરે અને આપણી બરણી ભરે લેવાની છે. આ રીતે આપણી પ્રોસેસ છે. એ પણ હું બરણી ભરી તોય દેખાડી, બાકી આ રીતે ટોપમાં મિક્સ બધું કરી નાખવાનું. મસાલો થઈ ગયો લાલ એકદમ. એ કેરીયું ગુંદા પણ જો સુકાઈ ગયા એ પણ આપણે ભેરવે દઈએ.